હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુઝ કિચનમાં તમારું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, ભાખરી તો બધાના ઘરમાં બનતી જ હોય છે, પણ દરરોજ બનતી ભાખરી એક સરખી બિસ્કિટ જેવી નથી બનતી. તો ક્યારેક ચવડ થઈ જાય છે, તો ક્યારેક કાચી લાગે છે અને ક્યારેક તો એટલી બધી નરમ હોય છે કે આપણને બિલકુલ ભાવતી જ નથી. તો ફ્રેન્ડ્સ, આ વિડીયોમાં આ બધા જ પ્રશ્નોને સોલ્વ કરીએ, જેથી બધાના ઘરમાં ભાખરી એકદમ પરફેક્ટ જ બને. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો જ્યારે પણ આપણે ભાખરી બનાવીએ ને ત્યારે લોટ કયો લેવો ને તે પ્રશ્ન ઊભો થાય છે. તો ટિપ્સ નંબર એક છે. તો મેં અહીંયા ઘઉંનો કકરો અને તેનાથી અડધા ભાગનો ઘઉંનો ઝીણો લોટ લીધો છે. તો ફ્રેન્ડ્સ, ઘણા લોકોના ઘરમાં ઘઉંના કકરા લોટની પણ ભાખરી બને છે, તો ઘણા લોકોના ઘરમાં દરેલા લોટની ભાખરી પણ બને છે અને આ બંને લોટની ભાખરી ટેસ્ટમાં પણ અલગ અલગ જ લાગે છે. અને જો તમે ઘઉંનો કકરો અને ઝીણો લોટ આ બંને મિક્સ કરીને જો ભાખરી બનાવશો ને તો તમારી ભાખરી ટેસ્ટમાં ખૂબ જ સરસ અને એકદમ પરફેક્ટ જ બનશે. હવે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી બરાબર મિક્સ કરી લઈશું. તો જુઓ, જ્યારે પણ તમે ભાખરી બનાવો ને ત્યારે તેવો પ્રશ્ન ઊભો થાય છે કે આટલા લોટમાંથી ભાખરી કેટલી બનશે, તો તે પ્રશ્ન પણ આપણે સોલ્વ કરી લઈએ. તો જુઓ, આ રીતે બધી જ આંગળીઓની મદદથી લોટને થોડી થોડી જગ્યાએ ભાગ પાડી લઈશું. આ એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. આનાથી શું થશે કે ભાખરી કેટલી બનશે તેનો તમને અંદાજ આવી જશે. તો મારે અહીંયા કુલ ટોટલ છ ભાખરી બનશે અને જો મુઠ્ઠીનું માપ નાનું મોટું હશે ને તો ભાખરી વધુ કે ઓછી બની શકે છે. તો મારે અહીંયા લોટ ચાળેલો છે, પણ જો તમારે લોટ ચાળ્યા વગરનો હોય તો તમારે લોટને ચાળીને પછી જ લેવાનો. હવે વાત આવે છે મોયણની. તો ભાખરીમાં મોયણ કેટલું લેવાનું? તો ફ્રેન્ડ્સ, દરેલા લોટની ભાખરી અને કકરા લોટની ભાખરી આ બંનેમાં મોયણનું પ્રમાણ પણ અલગ અલગ જ હોય છે. તો મેં અહીંયા ચારથી પાંચ ચમચા જેટલું મોયણ એડ કર્યું છે અને પાછળથી જો મોયણ ઓછું લાગશે તો એડ કરીશું. તો જુઓ, તમારે આ રીતે મુઠ્ઠી બને તેટલા પ્રમાણમાં મોયણ એડ કરવાનું. તો ફ્રેન્ડ્સ, ભાખરી આપણા ગુજરાતીઓના ઘરમાં બનતી જ હોય છે, પણ અમુક જગ્યાએ ભાખરી ભાવે અને અમુક જગ્યાએ તો ભાખરી કાચી એટલે કે લોટ ખાતા હોય ને તેવું લાગે. તો ભાખરી પ્રોપર કેવી રીતે બને તે જોઈ લઈએ. અને આમ પણ આપણા ગુજરાતીઓના ઘરમાં સવાર પણ ભાખરીથી જ પડે છે. તો કહેવાય છે કે સવારે ચા સાથે ગરમા ગરમ ભાખરી મળી જાય ને તો ચા પીવાની સાથે સાથે ભાખરી ખાવાની પણ મજા આવી જાય.
હવે આ રીતે મોયણ ચેક કરવા માટે મુઠ્ઠી વાળીને ચેક કરી લેવાનું અને જો આ રીતે પરફેક્ટ મુઠ્ઠી બને તો તમારે સમજવાનું કે ભાખરીમાં મોયણ પરફેક્ટ જ છે અને જો મુઠ્ઠી બરાબર ન બને તો તમારે થોડું મોયણ એડ કરવાનું. ટિપ્સ નંબર ચાર, હવે ભાખરીનો લોટ બાંધતી વખતે પાણી કેટલું એડ કરવાનું? તો જુઓ, તમારે એકસાથે બધું પાણી એડ નથી કરવાનું, થોડું થોડું પાણી એડ કરતું જવાનું અને લોટને મસળી મસળીને બાંધી લેવાનો છે. તો જુઓ, તમારે ભાખરીનો લોટ થોડો કઠણ જ બાંધવાનો છે અને જો ભાખરીનો લોટ ઢીલો બંધાઈ જશે ને તો ભાખરી ચવડ, કાચી અને લોટ ખાતા હશો ને તેવું લાગશે. તો તમારે ભાખરીનો લોટ કઠણ જ બાંધવાનો છે, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ જુઓ, એકદમ પરફેક્ટ ભાખરીનો લોટ બંધાઈ ગયો છે. ટિપ્સ નંબર પાંચ, તો જુઓ, ભાખરીનો લોટ બંધાઈ જાય તે પછી તરત જ તમારે લુવા બનાવી લેવાના, એટલે કે લોટને રેસ્ટ આપવાની બિલકુલ જરૂર નથી. નહીં તો શું થશે કે ભાખરીમાં મીઠા અને પાણીના લીધે લોટ ઢીલો થઈ જશે, જેનાથી ભાખરી એકદમ પરફેક્ટ નહીં બને. તો તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે તમારે ભાખરી બનાવવાની હોય ત્યારે જ લોટ બાંધવાનો અને તે પછી તરત જ ભાખરી બનાવી લેવાની. ટિપ્સ નંબર છ, હવે વાત આવે છે ભાખરી વણવાની. તો જુઓ, એક પાટલા પર લુવું મૂકી ભાખરી થોડી જાડી રહે તે જ રીતે વણી લેવાની છે. તો ભાખરી બધી સાઈડે પરફેક્ટ જ વણી લેવાની છે. અને જુઓ, ભાખરી આ રીતે કિનારીથી થોડી ફાટી જાય ને તો તમારે થોડી આ રીતે દબાવીને સેટ કરી લેવાની. તો આ રીતે થોડી જાડી ભાખરી તમે વણશો ને તો બધી જ ભાખરી ફૂલીને બિસ્કિટ જેવી પરફેક્ટ જ બનશે. ટિપ્સ નંબર સાત, તો જુઓ, જ્યારે પણ તમે ભાખરી ચડવો ને ત્યારે લોઢી બરાબર ગરમ હોવી જોઈએ. તો ઘણા લોકો ભાખરી તાવડીમાં પણ કરતા હોય છે, પણ મારી પાસે અત્યારે તાવડી નથી તો હું લોઢીમાં ભાખરી બનાવી રહી છું. તો જુઓ, ભાખરીને બંને સાઈડ થોડી થોડી ચડવી લેવાની અને તે પછી એક કોટનના કપડાની મદદથી એક સાઈડ હળવા હાથથી દબાવીને ભાખરીને ચડવી લઈશું. અને હવે લોઢીને સાઈડમાં રાખી હાઈ ફ્લેમ પર બીજી સાઈડે ભાખરીને ફૂલાડીને ચડવી લઈશું. તો જુઓ, એકદમ પરફેક્ટ ભાખરી ફૂલીને તૈયાર થઈ છે. હવે ભાખરીની ઉપર ગરમા ગરમ ઘી લગાવી લઈશું. અને હા, બીજી એક વાત કે જ્યારે ભાખરી ગરમ હોય ને ત્યારે તમારે આ રીતનું કોઈ કાણાવાળું વાસણ હોય તેના પર જ ભાખરી મૂકવાની. આનાથી ગરમ ભાખરી હોવાથી પ્લેટમાં પાણી નહીં વળે અને ભાખરી ઢીલી પણ નહીં થાય. તો જુઓ, બધી જ ભાખરી એકદમ પરફેક્ટ અને બિસ્કિટ જેવી બની છે.
તો બની છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી બિસ્કિટ જેવી ભાખરી. તો ફ્રેન્ડ્સ, તમને મારો આજનો આ વીડિયો કેવો લાગ્યો તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.